અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા અનુમાન આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ પ્રમાણે વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે વહેલી સવારથી ત્રણ વાગ્યાથી આ વરસાદની શરૂઆત થઈ હતી. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો, જે હજુ પણ એટલે કે સાત વાગ્યા ઉપરાંતનો સમય થવા આવ્યો ત્યારે પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે જ્યારે અમદાવાદવાસીઓ આજે સવારે ઉઠ્યા હશે ત્યારે એ અચંબામાં મુકાઈ ગયા હશે, કેમ કે એક તરફ જ્યાં ઠંડી, ફૂલ ગુલાબી ઠંડીની મોસમની શરૂઆત થઈ છે અને એવામાં જ આ બેવડી ઋતુનો અનુભવ કરવાનો વારો આવ્યો છે, કેમ કે આજે વહેલી સવારથી એટલે કે ત્રણ વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આજના દિવસની વાત કરીએ તો હવામાન વિભાગે જે શક્યતાઓ અને અનુમાન વ્યક્ત કર્યું છે, આગાહી કરવામાં આવી છે, એ પ્રમાણે આખો દિવસ વાદળછાયું વાતાવરણ અથવા તો વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાત વિસ્તારમાં સાથે સાથે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જે શહેર અને ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને આજના દિવસની વાત કરીએ તો અમદાવાદ સહિત એની આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળે એ પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.